થરા થી એક મહત્વના સમાચાર. થરા શિહોરી રોડ પર સર્જાયો અકસ્માત. ઓડી કંપની ગાડી અને ટ્રેકટર ટ્રોલી વચ્ચે સર્જાયો અકસ્માત. ટ્રેકટર ટ્રોલી પાછળ કાર ઘૂસી જતા સર્જાયો હતો અકસ્માત. હાયવે પર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News seventeen.